વડોદરા શહેરમાં નિયમોનું ઉલ્લંઘન કરતા રાત્રિ બજારમાં મહાનગરપાલિકાની કાર્યવાહી. કારેલીબાગમાં 31, સયાજીપુરામાં 29 અને સયાજીબાગ સામેના ડોમમાં 21 દુકાનોને સીલ. મહાનગરપાલિકાના નિયમોનું ઉલ્લંઘન કરતા દુકાનો અને લારી ધારકો સામે કાર્યવાહી. નિયમોનું ઉલ્લંઘન કરતા ખાણીપીણીના વિક્રેતાઓ સામે લાલ આંખ કરતા દુકાનના સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. વડોદરા શહેરના કેટલાક વિસ્તારોમાં ખાણીપીણીના વિક્રેતાઓ દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનું મહાનગરપાલિકાના ધ્યાને આવતા સફાળે જાગેલી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. વડોદરા શહેરના અમુક વિસ્તારોમાં દુકાનો સીલ કરવામાં આવતા રાત્રિ બજારના વ્યાપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. વડોદરા શહેરમાં રાત્રિ દરમિયાન ચાલતા ખાણીપીણીના રાત્રિ બજારના વિક્રેતાઓ દ્વારા મહાનગરપાલિકાના નિયમોનું ઉલ્લંઘન કરાતા દુકાનો અને લારી ધારકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વિક્રેતાઓ દ્વારા ગંદકી, ખોરાકની ગુણવત્તા ન જળવાતા તેમજ ભાડે આપેલી દુકાનો દ્વારા બહાર શેડ બનાવી ધંધો કરતા તેમજ રસ્તા પર દબાણ ઊભું કરી ગેરકાયદેસર ચાલતી દુકાનો સીલ કરી દેવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના કારેલીબાગમાં 31, સયાજીપુરામાં 29 અને સયાજીબાગ સામે ડોમમાં 21 દુકાનો સીલ કરવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા અચાનક જ હાથ ધરવામાં આવેલી કાર્યવાહીના પગલે વ્યાપારીઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો.
એ કાર્યવાહી દુકાનોના હિતના માટે જ કરી છે અને અમે સમજી શકીએ છીએ અને અમારા પાસે બધું પુરવાર છે. એમને જે અમે પુરવાર નિયમના માંગ્યા છે, અમે આજ સાંજ સુધીનો ટાઈમ આપ્યો છે, અમે સાંજ સુધી કોર્પોરેશન ઓફિસમાં જમા કરાવી દઈશું.
જ્યારે તમારી પાસે પુરાવા હતા તો નોટિસ આપી ત્યારે આ પુરાવા કેમ રજૂ ના કર્યા? કેમ પાલિકાને સીલ કરવું પડ્યું?
એમને મિસઅન્ડરસ્ટેન્ડિંગ એવું થયું કે નહીં હશે, કેમ કે જે અરણીની ઘટના ઘટી એના પછી એક્શનમાં આવ્યા હતો, તો અમે એમને એવું જ કીધું કે અમારા પાસે છે. તો એમને આ 2-3 દિવસ રજાઓને લીધે અમે ટાઈમ મળ્યો હતો, પણ આજે અમે બધા જઈને મળી આવ્યા. એમને અમે કીધું, રજૂઆત કરી કે ભાઈ, અમારા પાસે બધું છે, ફાયર સેફ્ટીનો એનઓસી પણ છે, અમારા પાસે જે નાનું મોટું ઇસ્યુ છે બજારના બધા વેપારી આપસી સહેમતિથી જે કંઈ કરવું હશે, જે 2-3 નિયમમાં ટેબલ ખુરશીનો છે, રસ્તાના દબાણનું છે, એ અમે હટાવી દઈશું.
એના માટે અમે સાહેબને રજૂઆત કરવા ગયા હતા. સાહેબે એમને, ચેરમેન સાહેબે અમને એવું કીધું કે ભાઈ, તમારી પાસે ફાયર એનઓસી હોય અને જે કંઈ બી તમારી પાસે સેફ્ટી સાધનો હોય એમને રજૂ કરો, તમારી સીલ ખોલી દેવામાં આવશે. બરાબર? પણ આ એક જોતા બરાબર છે. અને જે વધારાનું એક્સ્ટ્રા દબાણ કોઈ હોય, તમે સ્વૈચ્છિક તોડી નાખો ને તો કોર્પોરેશન આવીને બધું તોડી નાખશે. અમે એ બી એક્સેપ્ટ કર્યું. હા, કોઈક જગ્યાએ અમુક થોડુંક દબાણ છે, એને અમે દૂર કરી નાખીશું, એ કોઈ મહત્વનો બહુ પ્રશ્ન નથી. એટલે સાહેબને અમે, મિસ્ત્રી સાહેબને અમે રજૂઆત કરવા ગયા હતા, ચેરમેનશ્રીને. એમને અમને કીધું કે ભાઈ, જો તમે આ રીતે છે, હવે થોડું જે પહેલાં થઈ ગયું થઈ ગયું, અત્યારે તમે બિલકુલ સાવચેતીથી રહેશો તો જ તમારું બજાર ચાલુ રાખવામાં આવશે, નહીં તો અમે તદંત સીલ મારી દઈશું. તમે હવે પછીની કોઈ બી આગળની કોઈ બી કાર્યવાહી અમારે ના કરવી પડે એવું તમે કામ કરજો.
એટલે અમે બધી કલમોનું નિયમનું પાલન કરીએ છીએ. અમે ફાયર સેફ્ટીના જે સર્ટિફિકેટો અમારી પાસે છે અમે રજૂ કર્યા સાહેબને, લાયસન્સ અમારી પાસે હતા એ અમે રજૂ કરીએ છીએ સાહેબને. આજનો દિવસ અમને ટાઈમ માંગ્યો છે, અમે કાલે અમે રજૂ કરીને સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારું ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, માટે અમારું સીલ.
રાત્રિ બજાર છે એલએન્ડટી સર્કલ પાસે, છેલ્લા 13 વર્ષથી અમે ચલાવીએ છીએ અને કોઈ અચ્છીને બનાવ બન્યો નથી આજ સુધી, કોઈ એફઆઈઆર નથી, બધું વ્યવસ્થિત ચાલે છે. હવે સરકારને કઈ કોર્પોરેશનને નડ્યું છે આગળ એ બધા બતાવે તો એમાં સુધારો વધારો અમે કરી નાખીએ. ફાયર સર્ટિફિકેટ છે એ છે, બીજું કંઈ છે નહીં. હવે પારાના પાંખે બધાને મારવા નીકળે તો ના ચાલે ને સાહેબ. એક હોળી દુર્ઘટના થઈ એમાં અહીંયા તો કોઈ હોળી ચાલતી નથી, અહીં તો વ્યવસ્થિત બજાર ચાલે છે.
નોટિસ આપવામાં આવી છે.
છેલ્લા 13 વર્ષથી કોઈ બનાવ નથી બન્યો અને બહુ વ્યવસ્થિત લોકો આવે છે, સારી સારી ફેમિલીઓ આવે છે. પ્યોર વેજ માર્કેટ છે, અંદર કોઈ સિગરેટ બીડીનું વેચાણ નથી, કોઈ પાન પડીકીનું વેચાણ નથી.
તમારી માંગ શું છે?
બધા એમને સરકારને લાગે છે કોર્પોરેશનને કે તમારી અહીં થોડી છે ભાઈ, ટેબલ ખુરશીઓ છે, નીચે કાઉન્ટરો છે, હટાવી નાખો, હટાવી નાખીશું.
નોટિસ તમને આપવામાં આવી છે સાહેબ?
પાર્કિંગમાં કાઉન્ટરો જે લાગ્યા છે એમને
કોર્પોરેશન દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે.
આપવામાં આવી છે. એનો અમે આજે જવાબ આપીશું કોર્પોરેશનને.
આજે એને નિકાલ જવાબ આપીએ.